આધુનિક યુગમાં વિદ્યાર્થી અને પોલીસ વચ્ચે એક સેતુ બંધ રચાય પોલીસ પ્રજાની વચ્ચે આવે લોકો પોલીસને મિત્ર માને અને પોલીસ પ્રત્યેનો એક હાવ દૂર થાય તેવા અભિગમ દ્વારા વિવિધ વિદ્યાલયોમાં જઈ પોલીસ વિભાગ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં જંબુસર શહેરની ડાબા રોડ પર આવેલ મુસ્લિમ વિદ્યાર્થીની શિક્ષણ સંસ્થામાં જંબુસર વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક પી એલ ચૌધરીના અધ્યક્ષસ્થાને વિદ્યાર્થી શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ યોજાયો ઉપસ્થિત અતિથિનું પુષ્પગુચ્છ આપી સંસ્થાના ઉપપ્રમુખ અને મોહબીન મુફ્તફી અરસદ સાહેબે કરી પુષ્પોની મહેક પ્રસરાવી અધ્યક્ષસ્થાનેથી ડીવાયએસપી સાહેબ દ્વારા વિદ્યાર્થી મિત્રોમાં પોલીસનો ભય દૂર થાય અને આત્મીયતા કેળવાય મિત્રતા કેળવાય તેવું જણાવી વિદ્યાર્થીઓને કોઈ સમસ્યા પ્રશ્ન હોય તો સંવાદ કરી પ્રશ્નો પૂછવામાં આવ્યા જમ્મુસર પોલીસ ઇન્સ્પેક્ટર પાણમિયા દ્વારા વિદ્યાર્થીઓને હાલના શિક્ષણ મોબાઈલ એપ વિવિધ વેબસાઇટ અને ટેકનોલોજીકલ શિક્ષણ વિશે માહિતી આપી પોલીસ પ્રજા સાથે મિત્રતા કેળવે છે પરંતુ જ્યારે કાયદાની વાત આવે ત્યારે પોલીસે સક્રિય રહી પ્રજાને કાયદાનું ભાન પણ કરાવવું પડે છે એમ જણાવી કાયદામે રહોગે તો ફાયદેમય રહોગેનું સૂત્ર જણાવતા વિદ્યાર્થીઓમાં રમૂજીનું વાતાવરણ જોવા મળ્યું હતું ત્યારબાદ જંબુસર પત્રકાર જગતમાંથી ઉપસ્થિત રહી અતિથિ વિશેષ પદ સ્વભાવનાર રમેશભાઈ પરમારે વિદ્યાર્થીઓને આધુનિક શિક્ષણ અને શિક્ષણના હાલના યુગમાં ખુલ્લે દ્વારા વિશે માહિતી આપી હતાશા મુક્ત શિક્ષણ અને ગાંધીજીના સ્વાવલંબી શિક્ષણની વાત કરી શિક્ષણ સાથે સંસ્કાર મેળવી માનવતા અને દેશની જાહેર મિલકત પર્યાવરણ જળ અને સ્વચ્છતા વિશેની વાત રજૂ કરી હતી સંસ્થાના ઉપપ્રમુખ દ્વારા આભાર વિધિ કરી ઉપસ્થિતોનો આભાર માન્યો હતો તેમજ કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના ઉત્સાહી આચાર્ય બશીરભાઈ આઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું આજ રોજ જામિયા ઓલમુલ કુરાન ટ્રસ્ટ જંબુસર મુખ્ય સંસ્થામાં સંસ્થાના તાલીબે ઇલ્મો અને પોલીસ ડિપાર્ટમેન્ટના વડાઓમાં પોલીસ તંત્રનો હવ દૂર થાય તે માટે એક શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ શુભેચ્છા કાર્યક્રમમાં જંબુસરના ડીવાય એસ સાહેબ પીઆઈ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને એમની સાથે પત્રકાર મિત્રોમાં રમેશ પરમાર અને સંદીપ દીક્ષિત અને સાથે સાથે સલીમભાઈ હાજર રહ્યા હતા સંસ્થામાં ચાલતી ગતિવિધિઓની અને મુખ્ય સંસ્થાની માહિતી સંસ્થા સંચાલિત શાળાના આચાર્ય બસીરાય પટેલે આપી હતી અને પીઆઈ સાહેબે તથા ડીવાય એસપી સાહેબે કાયદા માં ફાયદો છે એ વિષય ઉપર વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું અને પરમાર સાહેબ જે પત્રકાર હતા એમણે આધુનિક શિક્ષણની વાત કરી હતી એમના કાર્યક્રમમાં સંદીપ દીક્ષિતે અને સલીમભાઈએ સહકાર આપ્યો હતો સંસ્થાના ઉપપ્રમુખ આ કાર્યક્રમની માં હાજર રહ્યા હતા મુફ્તી અરસદ સાહેબ અને તેમણે આ કાર્યક્રમના આયોજન માટે પોલીસ તંત્રનો આભાર માન્યો હતો કાર્યક્રમની સમાપ્તિના અંતે સંસ્થાના મુખ્ય વડા અહમદ યાકુબ પટેલની મુલાકાત પછી સૌ છૂટા પડ્યા હતા